Friends, welcome to Meaning in Gujarati channel. Moksha. મોક્ષ શબ્દનો એક અર્થ છુટકારો કે મુક્તિ, એટલે કે ઇંગ્લિશમાં લિબરેશન થાય છે. મોક્ષ શબ્દનો બીજો અર્થ આધ્યાત્મિક મુક્તિ, અર્થાત ઇંગ્લિશમાં સાલ્વેશન થાય છે. મોક્ષ શબ્દનો ત્રીજો અર્થ જીવન મરણમાંથી છૂટી જવું એ, એટલે કે ઇંગ્લિશમાં to be free from the cycle of life and death થાય છે. મોક્ષ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Do you believe in moksha? અર્થાત શું તમે મોક્ષમાં માનો છો? એક બીજું ઉદાહરણ જોઈએ. How can we attain moksha? અર્થાત આપણે મોક્ષની પ્રાપ્તિ કેવી રીતે કરી શકીએ?
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.